બનાસકાંઠા જિલ્લામાં આજે વિકાસલક્ષી કાર્યક્રમો સાથે રાજકીય ગતિવિધિઓ પણ જોવા મળી. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી harshsanghavi આજે ડીસા પહોંચ્યા હતા. ડીસાના હવાઈ પિલ્લર ગ્રાઉન્ડ ખાતે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે રાજ્ય પરિવહન નિગમની 51 નવીન બસોનું પૂજન કરી લોકાર્પણ તથા ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. આ પ્રસંગે હર્ષ સંઘવીએ જાતે બસમાં બેસીને ડીસાના હવાઈ પિલ્લર ગ્રાઉન્ડથી રાજપુર પાંજરાપોળ સુધીની મુસાફરી કરી હતી. તેમના સાથે રાજ્યના મંત્રી પ્રવીણ માળી સહિત ભાજપના અનેક નેતાઓ અને આગેવાનો બસમાં હાજર રહ્યા હતા. મુસાફરી દ્વારા રાજ્ય સરકારના જનસેવા અને પરિવહન સુવિધાઓ મજબૂત બનાવવાના સંકલ્પને ઉજાગર કરવામાં આવ્યો. કાર્યક્રમ બાદ નાયબ મુખ્યમંત્રી harshsanghavi રાજપુર પાંજરાપોળ પહોંચ્યા હતા, જ્યાં સ્વર્ગસ્થ ગૌસેવક ભરતભાઈ કોઠારીની મૂર્તિનું અનાવરણ તેમના હસ્તે કરવામાં આવ્યું. જોકે આ પ્રસંગે મોટી સંખ્યામાં ગૌસેવકો, સ્થાનિક આગેવાનો અને ગ્રામજનોએ હાજરી આપી હતી. નાયબ મુખ્યમંત્રીએ આ દરમિયાન કહ્યું હતું કે રાજ્ય સરકાર જનહિતમાં પરિવહન સુવિધાઓને વધુ સુદૃઢ બનાવવા સતત કાર્યરત છે અને નવી બસો લોકોના રોજિંદા જીવનને સરળ બનાવશે.